रूठी तकदीरें तो क्या, टूटी शमशीरें तो क्या।
Bhushan Group of Schools. Bhushan school એટલે છેલ્લા અડતાલીસ વર્ષનો શૈક્ષણિક વારસો ધરાવતી સંસ્થા. ભૂષણ સ્કૂલ એટલે હાઈસ્કૂલના હાયર સેકન્ડરી, એટલે કે ધોરણ દસ, ધોરણ બાર, સાયન્સ, કોમર્સમાં ઉત્કૃષ્ટ પરિણામ આપતી સંસ્થા. શાળાના બાળકોને શિક્ષણ સાથે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓનો પણ લાભ મળે છે. અહીંયા એસએસસી, એચએસસી બે હજાર ચોવીસના પરિણામમાં આઠથી વધુ બોર્ડ ટોપ ટેન આવેલ છે. એચએસસી સાયન્સના પરિણામમાં દર વર્ષે એ ગ્રુપમાં આઈઆઈટી લેવલની કોલેજમાં વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવે છે, તેમજ નીટ દ્વારા એમબીબીએસની ફ્રી સીટમાં વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવે છે. અને વાત કરીએ એચએસસી કોમર્સ બોર્ડની, તો એચએસસી કોમર્સ બોર્ડમાં second ninety nine point ninety eight P R વાળા ત્રણ વિદ્યાર્થીઓ સાથે બત્રીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ અને એસએસસીમાં ઓગણચાલીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ સાથે પાસ. માનનીય ટ્રસ્ટી શ્રી પરિમલ પરડવા સાહેબ તથા મેહુલ પરડવા સાહેબના માર્ગદર્શન હેઠળ છેલ્લા અડતાલીસ વર્ષથી કાર્યરત એવી ભૂષણ ગ્રુપ ઓફ સ્કૂલ્સ છે આપની માટે બેસ્ટ ચોઇસ. rajkot ત્રણના રણછોડનગર વિસ્તારમાં આવેલ એકમાત્ર સંસ્થા, જ્યાં મળશે તમારા બાળકને ઉત્કૃષ્ટ ભવિષ્યની દિશા.